મહુવા કુબેરનગર ડોક્ટર હાઉસ વિસ્તારમાં ગુરુદેવ સ્મૃતિ નામના એપાર્ટમેન્ટની બાલ્કની થઈ ધરાશાયી. ડોક્ટર હાઉસ વિસ્તારમાં ગુરુદેવ એપાર્ટમેન્ટની છઠ્ઠા માળની બાલ્કની થઈ ધરાશાયી. બાલ્કનીનો સ્ક્રેપ પીજીવીસીએલના ટ્રાન્સફર પર પડતા રસ્તો બંધ કરવામાં આવ્યો. જોકે આ વિસ્તારમાં વધુ સંખ્યામાં ખાનગી હોસ્પિટલો આવેલા છે, પરંતુ સદનસીબે જાનહાનિ ટળી. નોટિસ આપવામાં પાવરધી પાલિકા પોતાના જર્જરિત વસાહતોમાં એકસો ચુમ્માલીસથી વધારે પરિવારો કરી રહ્યા છે વસવાટ. કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તે મોટો સવાલ.
મહુવા નગરપાલિકામાં હિતેશભાઈ બી પટેલ એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું. કુબેરબાગ પાસે ગુરુદેવ સ્મૃતિ નામનું બિલ્ડિંગ છે. આ બિલ્ડિંગમાં ગયા વર્ષે પણ ભયજનક સ્થિતિ, આપત્તિજનક સ્થિતિમાં હોય અને ડિટોરિયસ બિલ્ડિંગ હોય, આ બિલ્ડિંગને ગયા વર્ષે નોટિસ આપી અને ચાલુ વર્ષે પણ ત્રણ દિવસ પહેલાં નોટિસ આપેલી છે અને રહીશોને અને દુકાનધારકોને હાલ સૂચના પણ આપેલી છે આ બિલ્ડિંગ ખાલી કરાવવાની અને આગળ વધશે તો.